હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી ધર્માશા વ્લોગ ચેનલમાં. આજે શુક્રવાર છે, લાઇટ છે ને એટલે લેક્ચર શરૂ નથી અને ભાઈઓ બધા છે એ પોતાની રીતે રીડિંગ કરે છે જુદી જુદી જગ્યાએ. જાનુબેન, આજે શું બનાવવાનું છે?
કઢી ભાત ને રોટલા.
કઢી ભાત અને રોટલા, ભીંડાનું શાક.
હા, ભીંડા શાક.
સવારના લગભગ 9:30 આજુબાજુનો ટાઈમ છે અને સાહેબ કંઈક અહીંયા ઊભા છે. કરો છો સાહેબ?
બસ આ જે કરંજ નામનું ઝાડ છે ને એને જોઉં છું.
આને શું કહેવાય? કરંજ?
કરંજ કહેવાય અને ગુચ્છ પુષ્પ પણ કહેવાય છે.
તો એના વિશે થોડુંક કંઈક સમજાવો ને. હવે જ્યારે કુદરતી વાતાવરણમાં રહીએ છીએ અને એમાં પણ જો આવા વૃક્ષો નીચે આપણે રહેતા હોઈએ, આજુબાજુમાં હોય આવા વૃક્ષો, તો આપણે એના ફાયદા તો જાણવા જ રહ્યા.
આ કરંજ નામનું વૃક્ષ છે. આ કરંજ નામના વૃક્ષને સંસ્કૃતની અંદર સ્નિગ્ધપત્ર કે પુષ્પગુચ્છ કે પુષ્પગુચ્છક આવા એના નામ છે અને આનો ઔષધિ ફાયદા અનેક પ્રકારના છે. આમ તો વૃક્ષની માટે જોઈએ તો એનું મૂળ પણ ફાયદાકારક છે, એની કાષ્ઠ એટલે કે ડાળીઓ પણ એટલી જ મહત્વની છે અને એના પાંદ પર્ણ છે એ પણ એટલા જ ગુણકારી છે અને એમના બિયા છે એની અંદરથી તેલ કાઢી અને ઘણી બધી ધાધર છે, એવા ચામડીના કોઈ રોગો છે એની માટે ખાસ ઉપયોગી છે. અને ખાસ તો આનું એક દાંતણ કરવામાં આવે તો તમારા મોંની દુર્ગંધ દૂર થઈ જાય, ચિકાસપણું દૂર થઈ જાય, પેઢામાંથી જે લોહી નીકળતું હોય એ દૂર થાય છે. એટલે ઔષધિની અંદર કહીએ તો આ કરંજ નામનું જે વૃક્ષ છે, આમ તો આના પાંદ છે એ બારે માસ લીલા રહેતા હોય છે. અમારી પાસે જે આ કરંજ છે એ 2 વર્ષનું છે, પરંતુ એનો ઘટાદાર સાયો છે અને આ સાયા નીચે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. ખાસ તો ખેતી કરે છે એ લોકોને વાત કરું છું કે અમે આવા જે કરંજ છે, આ અમારે 2 થી 3 વર્ષનું જ કરંજ છે અને અમે આખા શેઢાની અંદર પણ નાખ્યા છે. તમે જો આવું કરંજ શેઢાની અંદર નાખશો તો એક તો તમને ઘટાદાર સાયો મળશે અને ખાસ તો આ જે પાંદડાઓ છે, આ પાંદડાઓ પડી જાય, જો આવી રીતે પડી જાય તો એનો લીલો પડવાશ બને છે અને એ જમીનની ફળદ્રુપતા વધારે છે અને જમીનની અંદર જે બીજા હાનિકારક તત્વો હોય એને પણ દૂર કરે છે.
કરંજમાંથી કરંજના પાંદડા છે, ફૂલ છે અને ખાસ તો એના બિયામાંથી જે તેલ નીકળે છે એ તેલ છે એ જમીનની અંદર નાખવામાં આવે તો એની અંદરથી જે કૃમિઓ છે, જીવતી જીવાતો છે, કોસેટાઓ છે તે નાશ પામે છે. અને આ કરંજના તેલમાંથી એક તો સાબુ બને છે. એ સાબુ જો આપણે ઉપયોગની અંદર લઈએ તો આપણા ચામડીના જે દર્દ છે, ધાધર છે, ખુજલી છે, ખંજવાળ આવવું છે, આ બધાનો પણ નાશ કરે છે અને આપણને એક સ્વસ્થ જીવન મળે છે. આયુર્વેદિક જો આનો ઔષધિ આપણે ઉપયોગ જોઈએ કરંજના તો અનેક છે. આપણો વાત, કફ અને પિત્ત આ બધાની ઉપર એની અસર જણાય છે અને જેને કારણે માણસને એક નવું તંદુરસ્ત જીવન મળે છે. પિત્ત છે એને શમન કરે છે, કફ છે કફને તોડવાનું કામ કરે છે અને વાયુની અંદર તમને ગેસ છે, અપચો છે, આવું બધું જે કંઈ ઉદરના રોગો છે એને માટે પણ આ ખૂબ જ અક્ષીર દવા તરીકે કામ કરે છે. તમે ખાસ તો બની શકે તો સવારની અંદર તમે આનું દાંતણ કરો, તમારા પેઢાની અંદર જે લોહી નીકળે છે એને દૂર કરશે, દાંત મજબૂત કરશે અને સાથોસાથ આ karanjnu datan છે તમારા મોઢાની ચિકાસ પણ દૂર કરશે. એટલે આવું વૃક્ષ કરંજને તમે જોઈ અને એનો તમે ભરપૂર લાભ લ્યો. ઓસ્ટ્રેલિયાનું વૃક્ષ છે, નદી કિનારાઓ ની આજુબાજુ થતું હોય છે અને તમે તમારા ગામની અંદર શેઢે પાળે અને ખાસ તો મિત્રો એક વૃક્ષ ઉછેરો અને એની અંદર આ કરંજને ખાસ ઉછેર કરો, તમારા આયુષ્યની અંદર વધારો કરનારું આ કરંજ નામનું વૃક્ષ છે. પણ ગાયું છે, ડાલી છેડું ન પત્તા છેડું, ન કોઈ જીવ સતાવ, પાત પાત મેં પ્રભુ બસત હે, વાહી કો શીશ નવાવ.
કઢી ભાત, શાક, રોટલો, છાશ.
લાઈટ નથી એટલે બાર વી આવ્યા. કઢી ભાત, ભીંડાનું શાક, રોટલો ને છાશ.
એમાં નેટ નથી હાલતું એવું છે. એમાં નેટ નહીં હાલે.
મજા આવે છે દક્ષ? ઢાંકજો હો ભાઈ.
મજા આવે ને ભાઈઓ? ધર્માશા, તું શું કરે છો આ બધાની વચ્ચે ઊભી? એ બેન, શું તોડ્યું આ?
આ ટીટા પડશે.
સીતાફળ કાચું તોડી લીધું?
હા.
કાચું ન તોડાય.
નહીં તો.
હવે નહીં પાકે કાંઈ.
ભાગ છે.
શેમાં પાકશે?
આમાં.
હવે ત્યાં થોડું ચોટે કઈ?
તૂટી જો.
નો ચોટે.
તૂટી જાય મારે.
હવે નહીં તોડું કે કાચું?
નહીં ઉઠાવું.
ધર્માશા બેન, શું કરે છો?
હા. કસરત.
કસરત?
હા.
આવી કસરત?
હા.
શેની કસરત કરે છો?
મને. મને.
<laughs>